વિવાદ થયો છે. એલિગન્સ સોસાયટીમાં પીજીને લઈને વિવાદ કરવામાં આવ્યો છે. અન્ય લોકોની અવરજવરના કારણે નારાજગી દાખવવામાં આવી છે. સોસાયટીના લોકોએ ત્રણ મહિનાના પાસ ઇસ્યુ કરવાનો નિર્ણય કર્યો છે. માત્ર પીજીમાં રહેતા લોકોને પ્રવેશ મળે તે માટે પાસ ઇસ્યુનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે સોસાયટીના નિર્ણય સામે પીજીનો વિરોધ સામે આવ્યો. એલિગન્સ સોસાયટીમાં પીજીને લઈને વિવાદ થયો છે. સોસાયટીના લોકોએ ત્રણ મહિનાના પાસ ઇસ્યુ કરવાનો નિર્ણય કર્યો છે. અન્ય લોકોની અવરજવરને લઈને નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. તો અમારી સાથે સંવાદદાતા સપના શર્મા જોડાયા છે. સપના, અમદાવાદના આનંદનગરમાં પીજીને લઈને જે વિવાદ થયો છે, સવાલો છે, શું છે આખો મામલો?
બિલકુલ ધરા, આનંદનગર વિસ્તારમાં આવેલી જે નીલકંઠ એલિગન્સ સોસાયટી છે, એકસો બોતેર ફ્લેટ છે અહીં, પરંતુ મોટા ભાગના જે ફ્લેટ્સ છે એમાં પીજી ચાલે છે, જેના કારણે જે સ્થાનિકો છે એમને ક્યાંક મુશ્કેલી થઈ રહી છે. અહીં સૂચના પણ લગાવી દેવામાં આવી છે કે જેટલા પણ આ સોસાયટીમાં પીજી ફ્લેટ્સમાં બેચલર્સ રહે છે, પીજીમાં રહે છે, તો તેમણે અહીં પાંચ એપ્રિલના રોજથી જે સોસાયટીએ જે પાસ ઇસ્યુ કર્યા છે એ લઈ લેવાના રહેશે અને માત્ર એ જ લોકોને પ્રવેશ આપવામાં આવશે કે જે લોકોના જે પાસ હશે તે લોકોને જ પ્રવેશ આપવામાં આવશે. કારણ કંઈક એવું પણ છે કે જેમાં જે લોકો છે એ લોકો વગર સમયે અવર જવર કરતા રહે છે, જેના કારણે જે અહીંના જે સ્થાનિકો છે તે લોકોને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. તો લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એક સૂચના લગાવી દેવામાં આવી છે, શું કારણ આ પાછળનું?
કારણ કે પીજીમાં જે રહે છે ને એ લોકોનો ત્રાસ છે. ભાડા કરાર કે એવું કંઈ આપતા નથી સોસાયટીમાં, કોઈ પણ ભાડા કરાર આપતા નથી, નથી પોલીસ વેરિફિકેશન કરતા નથી. અને ત્રણ એજન્ટ છે, એ ત્રણ એજન્ટો પોતાના નામે મકાનો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ મકાનો લીધા છે. એક વ્યક્તિ અઢાર ઓગણીસ મકાન લીધા છે, બીજી વ્યક્તિએ ત્રણ મકાન લીધા છે ભાડે, અને ત્રીજી વ્યક્તિ છે ચિરાગ શર્મા, એણે બે મકાન લીધા છે. એ લોકો આવી રીતે પોતે ભાડે લઈ અને પેટા ભાડવા તરીકે પીજીને આપે છે, જે કાયદાથી વિરુદ્ધ છે કે પેટા ભાડવા તરીકે આપી શકાય નહીં, છતાં એ લોકો પેટા ભાડવા તરીકે આપી અને એમાં છોકરા છોકરીઓનું સંયુક્ત રાખે છે બધું. આ લોકો છોકરા છોકરીઓ બધાને ભેગા રાખે છે અને એ લોકોને કાંઈ પણ સોસાયટીવાળા કે કમિટીવાળા કોઈ પણ વાત કરે, હા, અને અંદર હા મોમેડિયન પણ અંદર છે વિરુદ્ધ, એના માટે પણ વાત કરી કે આ સોસાયટીમાં મુસલમાનને રાખવાના નથી, છતાં એ લોકો મુસલમાનને રાખેલા છે. અને એ લોકોને વાત કરી કે ભાઈ તમે આમનો મુસલમાનને અમે કાઢી નાખો, તો એ લોકો અમને ગમે તે રીતે કરીને જૂઠા કેસોમાં અમારા જોડે છોકરીઓ છે તમે ઉપર છેડતી કરશો એ રીતના અમે તમારા ઉપર કેસ લગાવી દઈશું, આ રીતની એ લોકો વાતો કરે છે અમારી ઉપર. એટલે જે ફેમિલીવાળા રહે છે ને એ લોકોને એટલો બધો ત્રાસ છે કે ફેમિલીવાળા ઘણા બધા અત્યારે મકાન વેચવા કાઢી અને જવાની કોશિશ કરી રહ્યા છે. એટલા માટે અત્યારે ઊભું કર્યું છે કે દરેક વ્યક્તિને પાસ આપીએ, ગેટ પાસ હોય તો આવી શકે. અને રાત્રે અગિયારથી રાત્રે અગિયારથી એકમાં નવમાં આપણે કેટલી છસો એન્ટ્રીઓ પડે છે, બહારથી છસો વ્યક્તિઓ રાતે આવે છે અને મહેફિલો માણે છે, ઉપર દારૂની એની મહેફિલો માણે છે. હવે કોણ આવે છે કોણ નહીં જરૂર નથી. અને હા, અને દારૂની બોટલો મહિનામાં ત્રણસોથી ચારસો બોટલો અમને મળે છે અને બહારથી વ્યક્તિઓ આવે છે.
બિલકુલ બિલકુલ ધરા, આ પ્રકારનું ન્યુસન્સ જે છે અહીં જોવા મળી રહ્યું છે કે જેમાં જે દારૂની બોટલો છે તે પણ ડસ્ટબિનમાં જોવા મળે છે. ક્યાંક જે ડ્રાય ગુજરાતની વાતો છે તે ક્યાંક અહીં એના જે પુરાવા છે એ અહીં મળી રહ્યા છે. આપ જણાવો, પાછલા સમયમાં કોઈક અણબનાવ સામે આવ્યો છે કે જેમાં ન્યુસન્સ થયું હોય?
અમારા જે ત્રણ જ મહિના થયા છે અહીંયા આયે, બરોબર. અને છોકરાઓ છે ને, અમારે ત્યાં પેન્ટ હાઉસ છે તો એ અગિયારમાં માળે છે કે આવે છે અને ત્યાં બધા દારૂ ને બધું પીવે છે. અમે લોકોના ઉપરના જે લોક મારેલા છે ને ટેરેસ ઉપર, એ લોક પણ એ લોકોએ તોડી દીધા છે. અમે કેટલી વખત અમે નવા જ હતા એટલે ફરિયાદ પણ કરી, પણ કોઈ જ એ રીતે રાખતા નથી અને એ છોકરાઓ કોઈ માનવા જ તૈયાર નથી કે ના, અમે તો આ વખતે કરશું જ. એટલે ઉપર બેસીને એ લોકો છેક દારૂ પીવે, ટેરેસ ઉપર બેસીને પણ દારૂ પીવે છે. નીચે પણ બેસતા હોય તો ઠીક, પણ ત્યાં અમારા ઘરે બેસીને પણ તમે એ રીતનું કરો, કારણ કે અમારા સામ સામે જ બે ધાબા પડે છે, ત્યાં બેસે છે એ લોકો.
મોયરામાં નીચે નીચે છે.
બિલકુલ, અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, પોલીસ ફરિયાદ કે એવું કંઈ કર્યું છે આપે?
હા, પોલીસ ફરિયાદ તો કરી દીધી છે અઠવાડિયા પહેલાં, અને પોલીસ સ્ટેશનમાંથી ગઈકાલે પણ ગાડી આવી હતી, આજે પણ ગાડી આવી હતી. ગઈકાલ રાતે ચાર દિવસ પહેલાં પણ આ ગાડીઓ આવી હતી. અને ન્યુસન્સ જ છે કે એક જાતનું ટોટલી ન્યુસન્સ ચલાવે છે આ લોકો. રેન્ટ કર્યા બી નથી.
બિલકુલ, પાછલા સમયને કોઈક બનાવવો જોઈએ, કોઈક પાછલા સમયના કોઈક બનાવો બન્યા હોય એવું કંઈ?
जो बीस पच्चीस मेंबर्स थे उन लोगों ने यहाँ पास लिया जो जेन्युइन है, और जिनको जो इलीगल तरीके से रह रहे हैं, जिनके पास ना पुलिस वेरिफिकेशन है, ना रेंट एग्रीमेंट है, ना कोई डॉक्यूमेंट है, उनका बहुत बड़ा विरोध है कि हमको पास नहीं चाहिए, हम पास नहीं लेंगे, किसी भी हालत में पास नहीं लेंगे। और ये पीजी चलाने वाला एक पच्चीस फ्लैट लेके यहाँ पीजी चला रहा है। हम लोगों हम लोग उसको कई बार कह रहे हैं, बार बार कह रहे हैं कि भाई हाँ, पाँच वर्ष से कह रहे हैं कि तुम कायदे सर तरीके से सोसाइटी चलाओ, तो वो इस तरह से चलाने तैयार नहीं है।
પાંચ સાલ છે
और कल हम लोगों को एक जानकारी मिली, हम लोगों को धमकियां देता है।
और धमकियाँ देता है।
कल एक जानकारी मिली कि वो सूरत से भागा हुआ आपराधिक मामलों का भगोड़ा है। ये भी हम लोगों को जानकारी मिली है कि वहाँ की पुलिस उसको खोज रही है और वहाँ की पुलिस उसको खोज रही है। वो वहाँ से भाग के Ahmedabad में इस तरह का न्यूसेंस फैला रहा है।
बिल्कुल, पुलिस में आपने जानकारी दी, पुलिस ने अभी तक कुछ काम किया?
अब हम लोग पुलिस को ये जानकारी भी दे रहे हैं कि जो पीजी चला रहा है पच्चीस फ्लैट लेके, वो सूरत से भागा हुआ है। सूरत में उसके ऊपर बारह तेरह आपराधिक मामले हैं, ऐसी जानकारी मिली है। आज हम लोग ये जान पुलिस को कर रहे हैं।
બિલકુલ, આપ જણાવો, આપને કેટલી મુશ્કેલી થાય છે?
હા મેડમ, આમ તમે જુઓ ને તો આખો મુદ્દો છે એ બેચલર વર્સિસ પીજીનો નથી. પેલો મુદ્દો આ જે રીતે કદાચ બીજા કોઈ રજૂઆત કરતા હશે, મુદ્દો એ છે કે લીગલ વર્સિસ ઇલીગલ. કારણ કે આજે તમે જુઓ તો આ નીલકંઠમાં જે જે ઇન્વેસ્ટર્સે ફ્લેટ લીધા છે એ લોકો એગ્રીમેન્ટ ઉપર બીજા દલાલને આપી હતી. પછી દલાલ કેવા માણસોને રાખે છે, શું કરે છે, એગ્રીમેન્ટ કદાચ એણે કર્યા હોય, એક રૂમમાં દસ બાર બાર જણા રહેતા હોય અને પછી કેવું ન્યુસન્સ ફેલાવતો હોય, એ લોકોને કોઈ જ પડેલી નથી. એટલે એટલે પોતાના પર્સનલ સ્વાર્થ માટે એ સમાજનું હિત નથી જોતા. એટલે આ મુદ્દો ખરેખર કોઈ ફેમિલીનો નથી, સમાજનો છે. કારણ કે આ વસ્તુ ક્યારેક ને ક્યારેક આ નીલકંઠ એલિગન્સમાંથી આવું ન્યુસન્સ આગળ વધશે. એટલે ખરેખર ગવર્મેન્ટ મશીનરીનો પૂરેપૂરો સપોર્ટ અમે ઈચ્છીએ છીએ નીલકંઠના રહેવાસીઓ કે ગવર્મેન્ટ ખરેખર આમાં સિરિયસલી દરેક મશીનરી કામ કરી અને આના ઉપર એક્શન લે, અને અમે સારી રીતે રહેવા માગીએ છીએ. કદાચ જેન્યુઅન માણસો પણ હશે, અમે નથી કહેતા બધા માણસો ખરાબ છે, પણ જે રીતે આખું હેન્ડલ કરવામાં આવી રહ્યું છે, જે રીતે દાદાગીરી કરવામાં આવી રહી છે, જે રીતે અત્યારે બ્રોકરમાં જે પૈસા માટે જે કરવામાં આવી રહ્યું છે એ સમાજ માટે નુકસાનકારક છે.
ઉપરથી દબાણો આવે છે.
બિલકુલ, આપ જણાવો કેટલી મુશ્કેલી થાય છે, ખાસ કરીને સાંજનો સમય હોય ત્યારે કોઈ અલગ પ્રકારનું ન્યુસન્સ જોવા મળે છે?
સાંજના મેડમ, રાતના જે આવે છે, રાતના એક વાગ્યા પછી એટલી એન્ટ્રીઓ થાય છે ને, સાતસોથી આઠસો એન્ટ્રીઓ થાય છે. હવે એક એ રહે છે એ ત્રણ જણા અંદર છોકરાઓ, એમાં એક છોકરી આવે છે. એવી રીતના એક છોકરાઓ એક છોકરી બંને અંદર રહે છે. તો એ કેવી રીતના મેડમ અમે એમ કહે કે એન્ટ્રી કરવાનું કહીએ તો એન્ટ્રી નથી કરવી, ને પછી એન્ટ્રી કરવાનું કહીએ અમે તો એ કહે કે સાત સાત આઠ આઠ જણા અમને નીચે મારવા આવે છે. અમે આઠ દસ દિવસથી અહીંયા, એક મહિનો થઈ ગયો છે કે એમને નોટિસ વોટિસ બધું આપી દીધું છે ને પીજી ચલાવે છે એમને બી કીધું છે. અમે એવું નથી કે નથી કીધું, પણ એમનું એ છે કે શું કરી લેશે સોસાયટી, શું કરી લેશે, આ તો દર વખતનું છે કે અમે કંઈ આપીએ નહીં એમને. એટલે જ આ લાસ્ટ રાત્રે આ બધું થયું છે મેડમ.
મેન્ટેનન્સ ભરતા નથી.
મેન્ટેનન્સ.
બિલકુલ, તો જે સ્થાનિકો છે એ લોકોનો ક્યાંક વિરોધ લીગલ સામે અનલીગલી જે પ્રમાણે વ્યવહાર કરવામાં આવે છે, કારણ કે એક તરફ જે નોંધણી કરવાની હોય, રજિસ્ટ્રેશન કરાવવાનું હોય પ્રવેશ પહેલાં, એ પણ નથી કરાવવામાં આવતું અને સાથે સાથે જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે સોસાયટીના ચેરમેન દ્વારા અથવા તો જે સોસાયટીના સભ્યો દ્વારા, તો એ પણ નથી કરવામાં આવતું, જેના કારણે ક્યાંક જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ધરા.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ બ્રેક માટે.